સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કરજણ પોલીસે દેશી તમંચા સાથે એક ઇસમને ઝડપ્યો. પોલીસે તાલુકાના વેમાર ગામ પાસેથી દેશી તમંચા અને એક કારતૂસ સાથે ઇસમને ઝડપ્યો. પોલીસે રામ સમુજ વિશ્વકર્મા રહે વેમાર કરજણ મૂળ રહે એક હુવા ગામ યુપીનાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે પાંચ હજારની રિવોલ્વર, એક કારતૂસ સહિત પાંચ હજાર સોનો મુદ્દામાલ કબજે કર્યો.
ભાઈ.